ભગવાને આ તીર્થને વરદાન આપ્યું, આ પીપળાને વરદાન આપ્યું છે કે કળિયુગની અંદર કોઈ પણ મનુષ્ય એના કોઈ પણ સગા સંબંધી ગુજરી ગયા હોય ત્યારે હાજર ના હોય, મરતી સમયે એક ચમચી ગંગાજળ, દૂધની ચમચી અથવા તો તુલસી પત્ર મોઢામાં ન દઈ શક્યા હોય, અહીંયા આવી એક અથવા ત્રણ લોટા જે પાણી ચડાવશે તેના પિતૃઓને મોક્ષ ગતિ હું પ્રાપ્ત કરીશ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજની આ વિડીયોની અંદર આપણે દર્શન કરીશું, જેમ કે તમે સાંભળ્યું હશે કે 100 વાર કાશી અને એક વાર પ્રાચી. તો અમે લોકો પણ અહીંયા પાછલા 10 વર્ષ 10 દિવસથી somnathની અંદર દર્શન કરવા આવ્યા હતા. તો અમને ખબર પડી કે 100 વાર કાશી અને એક વાર પ્રાચી. તો શું છે એવું પ્રાચીની અંદર કે તમે 100 વાર કાશી જાઓ ને એક વાર ખાલી પ્રાચી આવો? તો આપણે આજના આ વિડીયોની અંદર દર્શન કરીશું મોક્ષ પીપળાનો. અને આ જે જગ્યા છે એટલી પવિત્ર છે, અહીંયા જે લોકો છે દૂર દૂરથી દર્શન પણ કરવા આવે છે. અને કયા મહિનામાં અહીંયા ખાસ મેળો ભરાય છે, શું છે આ જગ્યાનું રહસ્ય, આ જગ્યાનું ખાસ મહત્વ શું છે, એના વિશે પૂરું વિસ્તારથી આપણે વાતો કરીશું. તો ચાલો, સૌથી પહેલાં તો હું તમને દર્શન કરું મોક્ષ પીપળાનો. તો અહીંયા પ્રવેશ કરતા સૌથી પહેલાં તમને બ્રહ્મા સમાજ દ્વારા જે છે પાણીની ફ્રી સેવાની જે છે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા તમે જલ સેવાનો લાભ લઈ શકો છો. એના પછી જે છે મોક્ષ પીપળો. તો આ જે તમે જોઈ રહ્યા છો આ મોક્ષ પીપળો ભગવાન શ્રી કૃષ્ણના સમયનો છે. આ મોક્ષ પીપળાથી ભગવાન શ્રી કૃષ્ણનો શું લગાવ હતો, આનાથી ભગવાન શ્રી કૃષ્ણનો શું સંબંધ કહેવાય, એના વિશે પણ આપણે ચર્ચા વાત કરીશું. તો અહીંયા દર્શન કરી શકો છો. કેમેરામેન થોડા અહીંયા પહેલા દર્શન કરો ભગવાનજીના.
નમઃ શિવાય. મારું નામ છે તીર્થગોર દક્ષેશ વિજયભાઈ પંડ્યા. પ્રાચી તીર્થનો ઇતિહાસ એવો છે કે આજથી લગભગ આશરે 5500 વર્ષ પહેલા આ જગ્યા ઉપર ભગવાન કૃષ્ણએ જે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પાંડવોએ એના 100 કૌરવ ભાઈઓને મારી નાખ્યા હતા, એટલે એને ગોત્ર હત્યાનું પાપ લાગ્યું હતું. એના ગુરુ દ્રોણાચાર્યને મારી નાખ્યા હતા, એટલે એને બ્રહ્મ હત્યા અને ગુરુ હત્યાનું પાપ લાગ્યું હતું. યુદ્ધ પૂરું થયા પછી પાંચે પાંડવ ભાઈઓ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈ અને યાચના કરે છે કે હે પ્રભુ, અમે જે યુદ્ધ કર્યું એ અમે ધર્મની માટે કર્યું હતું, પણ યુદ્ધની અંદર અમે અમારા ભાઈઓને, ગુરુને જે મારી નાખ્યા, અમને બ્રહ્મ હત્યા, ગુરુ હત્યા અને ગોત્ર હત્યાનું જે પાપ લાગ્યું છે એનું નિવારણ અમારે શું કરવાનું? એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે તમારે પાંચેય ભાઈઓએ, દ્રૌપદીજીએ અને કુંતા માતાએ 68 તીર્થની યાત્રા કરવાની છે. તીર્થની અંદર પૂર્વ વાહિની સરસ્વતી નદી હોય તે નદીમાં સ્નાન કરવાથી તમારું બ્રહ્મ હત્યા, ગુરુ હત્યા અને ગોત્ર હત્યાનું પાપ નષ્ટ થશે. આ નદીની અંદર સ્નાન કરી અને ધર્મરાજા યુધિષ્ઠિરે આ પીપળો વાવી પાંચેય પાંડવોએ એનું યોગનું બળ આપી પીપળો મોટો કરી પેલું પાણી પાઈ તર્પણ અને પિંડદાન કરી અહીંયા એના 100 કૌરવ ભાઈઓને તથા એના ગુરુ દ્રોણાચાર્યને મોક્ષની પ્રાપ્તિ કરાવી. ભગવાન શ્રી કૃષ્ણને ગાંધારીજીએ શ્રાપ આપ્યો હતો, કૌરવોની માતાએ, કે ભગવાન જો તમે ધારત તો મહાભારતનું યુદ્ધ ક્યારે પણ ન થાત, પણ તમે માથે રહી અને આ યુદ્ધ કરાવ્યું અને મારા આખા વંશનો નાશ કરી નાખ્યો. જેવી રીતે મારા વંશનો નાશ થયો તેવી રીતે તમારા પણ વંશનો નાશ થશે. એટલે અહીંયાથી પ્રાચીથી 23 કિલોમીટર દૂર somnathમાં જે ત્રિવેણી સંગમ છે ત્યાં યાદવા સ્થળી થઈ હતી. ભગવાનનું જે યદુકુળ હતું તે દ્વારિકામાંથી સત્તાના લોભમાં અંદરો અંદર મદિરાપાન કરી દારૂ પી અને ખપી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રાચી તીર્થમાં આવી યદુવંશની મોક્ષ ગતિ કરાવે છે. ભગવાને આ તીર્થને વરદાન આપ્યું, આ પીપળાને વરદાન આપ્યું છે કે કળિયુગની અંદર કોઈ પણ મનુષ્ય એના કોઈ પણ સગા સંબંધી ગુજરી ગયા હોય ત્યારે હાજર ના હોય, મરતી સમયે એક ચમચી ગંગાજળ, દૂધની ચમચી અથવા તો તુલસી પત્ર મોઢામાં ન દઈ શક્યા હોય, અહીંયા આવી એક અથવા 3 લોટા જે પાણી ચડાવશે તેના પિતૃઓને મોક્ષ ગતિ હું પ્રાપ્ત કરીશ. એટલા માટે કહેવાય છે 100 વાર કાશી અને એક વાર પ્રાચી.